Chhota Udepur જિલ્લાના આદિવાસી વિસ્તાર કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો ભરાયો. પરંપરાગત કલરફુલ વસ્ત્રો, ચાંદીના આભૂષણ, એક અલગ જ પ્રકારના નૃત્યને મહાલવા માટે લોકો ઉમટી પડ્યા હતા. આદિવાસી સમાજ હોળીના તહેવારને દિવાળીના તહેવાર કરતાં વધુ મહત્વ આપે છે. દેશના કોઈપણ ખૂણામાં અહીંનો આદિવાસી ગયો હોય તે અચૂક હોળીના પર્વ દરમિયાન તે પોતાના માદરે વતનમાં આવી જઈ હોળીના તહેવારનો 5 દિવસ સુધી ધામધૂમથી તે તહેવાર મનાવે છે. જ્યારે આ વિસ્તાર આદિવાસીઓનો સદીઓથી યોજાતો લોકમેળો વિશ્વ પ્રસિદ્ધ આ મેળાને ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા 100 હેરિટેજની યાદીમાં સ્થાન મળ્યું છે. વહીવટીતંત્ર દ્વારા ગેરના મેળાની પ્રસિદ્ધિ માટે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના નેતૃત્વ હેઠળ ખૂબ જ પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. તેમજ ખૂબ સુંદર રીતે ગેરના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર, સાંસદ જશુભાઈ રાઠવા, માજી સાંસદ ગીતાબેન રાઠવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે કવાંટનો ગેરનો મેળો ખૂબ ઉત્સાહ અને આનંદથી ઉજવાઈ રહ્યો છે. આ ગેરૈયા બુડિયા જે બને છે એને થોડું મહત્વ એ રીતનું છે કે એ બાધા લેતા હોય છે અને 15 દિવસ સુધી એ ઘરમાં ઊંઘતા નથી અને સ્ત્રીનું બનાવેલું ખાતા નથી અને એ ઝાડના સાંયે ઊંઘે છે, ખાટલે નથી બેસતા અને એ રીતની બાધા રાખે એ વધરમાં પણ કૂદી જાય તોય પણ એમને ચોંટતી નથી, એટલી એમની માનતા હોય છે. આ ગેરનો મેળો ખૂબ આનંદ અને ઉત્સાહથી ઉજવાઈ રહ્યો છે. એમાં ધામલિયા સાહેબ એટલે કે જે તે વખતના કલેક્ટર હાલ વડોદરા છે, એમનો પણ ખૂબ મોટો સિંહ ફાળો રહ્યો છે. એમને આ ગેરના મેળા માટે ખૂબ મહત્ત્વ આપ્યું અને પ્રશાસન પણ ખૂબ વ્યવસ્થા કરી કવાંટની ગેરના મેળા માટે, લોકો માટે મંડપનું, પાણીનું, રોડ રસ્તા પર જે કંઈ ગંદકી હતી એ સાફ કરાવી, જેને કારણે લોકોને હરવા ફરવામાં પણ મજા આવી. એટલે પ્રશાસનને પણ અભિનંદન આલીએ. પત્રકારો મિત્ર પણ અમારો ઇન્ટરવ્યૂ લે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આલીએ. આ ગેરનો મેળો ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન ચારેય રાજ્યોના ભેગાથી ઉજવતા હોય છે. આમાં જૂની કરચલ એટલે કે આદિવાસીએ જે મૂળભૂત જન્મથી કેવી રીતે ગેરિયા ભણવાનું, કેવી રીતે નાચવાનું એ બધી શીખવાડતા હોય છે અને શીખતા જ હોય છે. એટલે આ આદિવાસીની એક પરંપરા રીતે આ ગેરનો મેળો, એમાં નિયમ એવો છે કે 12 મહિનાથી જે તે વેપારી સાથે અમે વેપાર કરીએ, પછી ગેરના દિવસે વેપારી પાસે જે કંઈ આપે અમને ગોટ, એ ગોટ અમારી ઉઘરાવાની હોય છે ને એ ગોટ ઉઘરાવી અને પછી પાંચમા પાંચમને દિવસે અમે માનતા છૂટતા હોય છે. એટલે વેપારીઓને પણ અભિનંદન આલીએ, પત્રકારોને, લોકોને, તમામ જાતિને, ભાઈ, ભીલ, નાયક, ધાણક, રાઠવા, તમામ આદિવાસીનો અમે અભિનંદન આલ્યા. પણ ગેરની ટુકડી જે ગેરાયા બનતા હોય છે, ખરેખર ભીલ લોકો જ બનતા હોય છે. આ જેટલી ટુકડી છે એ બધા ભીલ લોકો છે.
તો કવાંટ ખાતે યોજાતો ગેરનો મેળો, જ્યાં ગુજરાતને અડીને આવેલા ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના આદિવાસીઓએ પારંપરિક સંસ્કૃતિ જાળવી રાખી છે. મેળાની જનમેદનીમાં ઓળખાઈ જાય તે માટે અને સાથે રહેવા ગામની ટુકડીઓ બનાવી એક કલરનો એક સરખો પારંપરિક આદિવાસી પોશાક પહેરીને આવતા હોય છે. મેળામાં પુરુષો અને મહિલાઓ કલરફુલ વસ્ત્રો પહેરી આવતા હોવાથી ભારે આકર્ષણ જોવા મળતું હોય છે.
મારું નામ વંદનાબેન છે. અમે ગુજરાત આણંદથી આવ્યા છે. અમારી સંસ્થા કમ્યુનિટી ડેવલપમેન્ટ સોસાયટીથી છે. અમે લગભગ 25 વર્ષથી આ ઘેરના મેળામાં દર વર્ષે ફોરેનર સાથે આવ્યા છે. જર્મનીની ફ્રેન્કફર્ટ યુનિવર્સિટીમાંથી છે. અમે આ મેળાને હર ટાઈમ જોઈએ છે. અમને બહુ આનંદ થાય છે ભારતીય તરીકે કે અત્યાર આટલા વર્ષો પછી બી અહીંની સંસ્કૃતિ કાયમ છે. અમને હર ટાઈમે નવું નવું શીખવા મળે છે, જોવા મળે છે અને ખૂબ જ આનંદ થાય છે કે ભારતની જે સંસ્કૃતિ છે આટલા વર્ષો સુધી બી અહીંના લોકોએ જીવંત રાખી છે. અમને ખરેખર બહુ મજા આવે છે અને અમે આ સંસ્કૃતિનો હિસ્સો બનવાનો અમને જે તક મળી છે એના માટે અમે ખૂબ ખૂબ ગર્વની લાગણી અનુભવીએ છીએ.
I come from Germany. I came here from university in Frankfurt and staying with my friends in Anand. And we came here to Gujarat, south of Gujarat, to see the festival. And it's a great tribal festival. It's the first time I see something like this. So it's a little bit like Carnival in Germany, but different. So it's really a new experience for me, and I'm very happy to see it. So yeah, all those bells around the hats, the big hats and the peacock hats. That's really great to see. Yeah. So we've seen some groups dancing and with the drums playing and dancing. That's nice, and I'm happy to have the opportunity to be here. Yeah. <laughs> Thank you.
તો આદિવાસી સમાજની પોતાની આગવી સંસ્કૃતિને ટકાવી રાખવા માટે મેળાઓમાં આદિવાસી સમાજના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા હોય તે જ પ્રમાણે આજે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે ભરાયેલા મેળામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો સાથે દેશ અને વિદેશથી મેળો મહાલવા લોકો ઉમટી પડ્યા હતા અને મેળાનો આનંદ માણ્યો હતો.